ગુજરાતમાં વરસાદ શરૂ થાય અને ઘણા બધા વિસ્તારો એવા છે કે જેના ખેડૂતો મનમાં એવું વિચારતા હોય કે વરસાદ આવે પણ માપસરનો આવે, જેથી કરીને અમે જે ખેતરમાં પાક ઉગાડ્યો છે તેમનું ધોવાણ ન થાય. આવા ઘણા બધા વિસ્તારો છે અને એમાંનો એક વિસ્તાર એટલે કે Ghed. Ghed પંથકની દુર્દશા આપણે હંમેશા એવી જોઈ છે કે ત્યાંના ખેડૂતોને જે કોળીઓ મળે છે, જે અનાજ થોડું ઘણું મળે છે, એમને ક્યાંક છેલ્લે બધું ક્યાંક મૂકી દેવાનો વારો આવે છે. આપણે ત્યાં એવી કહેવત છે ને કે મોઢે આવેલો કોળિયો છે એ ક્યાંક છીનવાઈ જાય છે. અને સરકાર શું કરે છે? ખાલી મોટા મોટા વાયદા કરે છે, વચનો આપે છે અને કહી દે છે કે અમે તમને કરી દઈશું. સર્વે કરવામાં આવે છે, કામગીરી કરવામાં આવે છે, કેટલા બધા નેતાઓ પક્ષપલટો કરી અને એકબીજા પક્ષમાં જતા રહે છે, વચન વાયદા મોટા મોટા કરે છે અને પછી કરવાનું જ્યારે આવે છે ત્યારે ઘરમાં બેસે છે. આવી પરિસ્થિતિ આપણે હંમેશા જોઈ છે અને Ghed પંથકની પરિસ્થિતિ ક્યાંક એવી છે કે ખેડૂતો કહી તો રહ્યા છે પરંતુ સાંભળી કોઈ નથી રહ્યું. હવે આ તમામ બાબતે અત્યારે આમ આદમી પાર્ટી ફરી એક વખત એક્ટિવ થઈ છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nirbhay News અને હું છું આપની સાથે રિદ્ધિ. Ghed પંથક એટલે કે ઘણા બધા વિસ્તારો એવા છે કે ઘણા બધા ગામડાઓ એવા છે કે જ્યાં પાણી પહોંચે છે, ઘણા બધા પાળા બાંધવામાં આવે છે, તૂટી રહ્યા છે, જેથી કરીને પાણીનું જે વહેણ હોય છે લોકોના ઘરમાં ઘૂસી રહ્યું છે, લોકોના ખેતર છે તે પાણી પાણી થઈ રહ્યા છે, થોડું ઘણું પણ જે અનાજ ઉગ્યું હોય છે એમાં પણ પાણી ફરી જાય છે. એટલે કે ખેડૂત પાસે પછી કોઈ જ રસ્તો વધતો નથી ખાલી માથે હાથ મૂકીને બેસવા માટેનો. કારણ કે જ્યારે એમને કોળિયો કુદરત આપે છે, થોડું ઘણું અનાજ જ્યારે ઉગે છે, જ્યારે એવું લાગે છે કે ના ખેડૂતના નસીબમાં કંઈક મળશે, ત્યાં વરસાદ આવે ને બધું ધોવાઈ જાય અને પછી પરિસ્થિતિ જ્યારે સરકારને કહેવામાં આવે છે તો સરકાર એવું કહે છે કે સર્વે કરી નાખશું અને પછી જે થતું હશે જોઈ લઈશું. આવા સર્વે તો વર્ષોથી કરવામાં આવે છે પણ જવાબ ક્યાંય મળવામાં નથી આવતો. એટલે હવે જ્યારે આમ આદમી પાર્ટીના નેતા Pravin Ram જ્યારે ખેડૂતોની બહારે ગયા, જે બામણાસા ગામ છે ત્યાં ગયા હતા અને જ્યારે ખેડૂતોની પરિસ્થિતિ જોઈ અધિકારીઓને તતડાવ્યા અને કહી દીધું કે કામ તો તમારે કરવું પડશે, તમે એક વખત અહીંયા આવીને નિરીક્ષણ તો કરો, નેતાઓ તો સાંભળતા નથી, ખાલી અધિકારીઓ સાંભળે, થોડું ઘણું ધ્યાન આપે તો કંઈક ખેડૂતોનો ઉદ્ધાર થાય એમ છે. હવે સૌથી પહેલા તો જ્યારે એવું ખેડૂતોને મળવા માટે ગયા હતા અને અધિકારીઓને જે જવાબ આપ્યો છે અને ચેલેન્જ પણ કરી છે કે હવે જોવાનું છે કે કયા નેતા અહીંયા આવે છે અને કામ કરાવે છે. સૌથી પહેલા Pravin Ramને સાંભળીએ.
નમસ્કાર મિત્રો, આજે અમે કેશોદના બામણાસા Ghed ગામે છે અને એક એવી જગ્યાએ છે કે જ્યાં અત્યારે પાણીનું પૂર નહીં પણ વેદનાઓનું પૂર છે, જ્યાં અત્યારે લોકોની સલામતીનો પ્રશ્ન છે, ખેડૂતોની નુકસાનીનો પ્રશ્ન છે. આ ભાજપના 30-30 વર્ષના શાસનની અંદર વર્ષોથી આ Ghedની રજૂઆતો, વર્ષોથી Ghedના લોકો, Ghedના ખેડૂતોની રજૂઆતો, એનો નિકાલ હજુ સુધી આ સરકારમાં આવ્યો નથી.
દર વર્ષે Ghed વિસ્તારની અંદર પાણીના ભરાવા થાય, ખેડૂતોને નુકસાની થાય, અહીંયા રહેતા લોકોને નુકસાની થાય, છતાં તંત્ર અને સરકારના એને કોઈ પણ જાતનો ફેર ન પડતો હોય એવી સ્થિતિ દર વર્ષે જોવા મળે છે. અત્યારે અમે છે બામણાસા Ghed માં, કેશોદ તાલુકાનું બામણાસા ગામ. આ ગામમાં ગયા વર્ષે પણ એક પારો તૂટ્યો હતો. એ સમયે પણ મેં વિઝિટ લીધી હતી. વિઝિટ લીધા પછી ત્યાં ભાજપના નેતાઓ, તંત્ર એ બધા આવવા લાગ્યા. ત્યાં સુધી ત્યાં કોઈએ જવાની તસદી નહોતી લીધી, કારણ કે કોઈને પાણીમાં કે કાદવમાં પગ નથી નાખવો. એને કાદવમાં કમળ ખીલવવું છે, પણ કાદવમાં કોઈને પગ નાખવાની ઈચ્છા નથી. અહીંયા પણ જે પરિસ્થિતિ બની છે, ઘણાએ વિડીયો જોયો હશે કે બામણાસાની અંદર એક મકાન ધરાશાયી થાય છે, એ જ જગ્યા ઉપર અમે અહીંયા ઊભા છે. અહીંયા હજી સુધી મને સમાચાર મળ્યા કે કોઈ ભાજપના નેતાઓ દ્વારા અહીંયા આવીને વિઝિટ લેવામાં નથી આવી, કારણ કે એને એના કપડાં બગાડવા નથી, એને કાદવમાં આવવું નથી, એને બેઠા બેઠા બસ જોવું છે. તો ક્યાં સુધી આ પરિસ્થિતિનો સામનો થશે? એના કરતા વિશેષ, ઠીક છે, રાજકીય વાત નથી, કોઈની ટીકા ટિપ્પણીની વાત નથી, પણ લોકોના જીવનું તો મહત્વ હોવું જોઈએ. આ જે નદીનું પાણી જે અહીંયા આવે છે, હું આખી આખી તમને સમગ્ર ઘટના બતાવીશ, નદી બતાવીશ, જે પરિસ્થિતિ થઈ, ક્યાં મકાન પડ્યું, આગળનું ખેતર જે છે એની પરિસ્થિતિ શું છે, એ ખેતરમાં અહીંયાથી બારીઓ તણાઈ તણાઈને ત્યાં સુધી જતી રહી, એ તમામ વસ્તુ હું તમને લાઈવમાં બતાવીશ. પણ મૂળ વાત એ છે, મહત્વની વાત એ છે કે અહીંયાથી જે પારો તૂટ્યો, એ પારો પણ કોઈ ખાલી માટીનો નતો બનાવેલો, સિમેન્ટના કોન્ક્રીટથી પારો કમ્પ્લીટ બનાવેલો હતો. એ પારો તૂટ્યો તો એની મજબૂતાઈ ઉપર પણ પહેલો સવાલ ઊભો થાય છે. એમાં પણ ભ્રષ્ટાચાર થયો હોય, સિમેન્ટ ન નખાણી હોય, એસ્ટિમેટ પ્રમાણે કામ ન થયું હોય, તો જ આ પરિસ્થિતિનું નિર્માણ થયું હોય. અને એટલા માટે પારો તૂટ્યો. પારા તૂટતાની સાથે અહીંયા જે કંઈ પણ લોકો રહેતા હતા એના માટે બચવું પણ મુશ્કેલ હતું. આ તો કુદરતની કૃપા કહી શકાય કે પાણી લાંબો સમય સુધી ચાલ્યું નહીં, પાણીનું સ્તર ઊંચું ન ગયું, એટલા માટે લોકોમાં ક્યાંય જાનહાનિ ન થઈ. પણ શું આ સરકાર લોકોની જાનહાનિ થઈ એની રાહ જોઈને બેઠી છે કે જાનહાનિ થાય પછી કાંઈક કરીએ? આ જો પાણીનું વહેણ અથવા પાણી છે એ ધીમું ન પડ્યું હોત, એનો પ્રવાહ ધીમો ન પડ્યો હોત, તો અહીંયા આજુબાજુના તમામ મકાનો છે ધરાશાયી થવાના હતા, અને એ ધરાશાયી થાત તો એમાં રહેતા લોકોના જીવને જોખમ હતું. તો સરકાર શું કરે છે, તંત્ર શું કરે છે, સીધા સવાલો છે. અને આ દાદાનું જ મકાન છે, અહીંયા જે સામે તમે જોઈ રહ્યા છો એ મકાન દાદાનું છે. આ ઘટના જે બની ત્યારે તમે બધા પરિવાર અહીંયા હતા સાહેબ? બરાબર. કેટલા મકાનમાં અડધા અડધા સુધી પાણી આવી ગયા?
ઘરમાં સાહેબ કરી ગયું.
જી, બરાબર. અને કોઈ અત્યાર સુધી કોઈ નેતાઓ કે કોઈ અધિકારીઓ કઈ અહીંયા સ્થળ ઉપર આવ્યા છે?
અધિકારીઓ.
અચ્છા, એ કાલે આવ્યા. બાકી નેતાઓ, ભાજપના નેતાઓ, ધારાસભ્ય કોઈ નથી આવ્યા. અહીંયા સ્થાનિકોનું એવું કહેવાનું છે, અહીંયાના જે કંઈ પણ લોકો છે એમનું કહેવાનું છે કે કોઈ અહીંયા આવ્યા નથી. પરિસ્થિતિ જે સામે જોઈ રહ્યા છો, જે આખો કાટમાળ જોઈ રહ્યા છે, આ બાજુ તમે આખું બતાવો, જે પાણીનું ધોવાણ થયું છે, એટલે જે જમીનનું ધોવાણ થયું છે, અહીંયાથી આખું આગળ જમીનનું ધોવાણ થયું છે એ પણ હું આપને બતાવીશ. આ આખું મકાન ધરાશાયી થયું, અહીંયાથી બારી કાટમાળ બધો ખેતરમાં તણાઈને જતો રહ્યો. હવે હું તમને આગળ બતાવું. આગળ આ મકાન જે છે એ માત્ર એટલા માટે બચી ગયું કે અહીંયા જે ટોયલેટ હતા, આ ટોયલેટ જે છે પડ્યા નહીં. આ નીચેથી તો આખું આ નમી ગયું છે, પડવાની અણી ઉપર જ છે, પણ આ ન પડ્યું એટલા માટે પાણીના પ્રવાહને ક્યાંક ને ક્યાંક રોકવામાં સફળ રહ્યું અને એટલા માટે સામેના મકાનની અંદર એટલી બધી અસર ન થઈ. બાકી જો આ પડી ગયું હોત તો સામે લોકો રહેતા હતા એ મકાનની અંદર અસર થાત. આ પારો તૂટ્યો છે. અહીંયાથી તમને આ નદી બતાવું. આ જે આખે આખો સિમેન્ટથી બનાવેલો, આના એસ્ટિમેટ પ્રમાણે બનાવેલો આ પારો જે તે સમયે જેણે બનાવ્યો હોય, જે કોન્ટ્રાક્ટર હોય, તમે રોડમાં તો સિમેન્ટ વાપરો કે ન વાપરો મને ખબર નથી, નથી જ વાપરતા, પણ અહીંયા પણ મને રેતી જ દેખાય છે. આ જે છે આમાં નથી કાંઈ લોખંડ, સિમેન્ટનો કોઈ ભાગ નથી. આ તમે જોઈ શકો છો. આ જે ભાગ છે સિમેન્ટનો જે ભાગ હોવો જોઈએ એની જગ્યાએ અહીંયા રેતીના દર્શન થાય છે. સિમેન્ટ બધી ગાયબ છે. સિમેન્ટ કોન્ટ્રાક્ટરો અને ભાજપના નેતાના ખીચામાં પડી છે અને એટલા માટે આ પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આખે આખું તમામ જગ્યાએ આખા પુલની પરિસ્થિતિ આ છે. આ તમે જુઓ, આવો સિમેન્ટથી બનાવેલો પારો, કોઈ માટીથી બનાવેલો હોય ને તૂટી જાય બરોબર છે, સિમેન્ટથી બનાવેલો આવો પારો તૂટી જાય અને આજુબાજુમાં લોકો રહેતા હોય તો જીવનું કોઈ મતલબ જ નથી. લોકોના જીવ જાય એનાથી કોઈ આ સરકારને મતલબ નથી. કોન્ટ્રાક્ટરોને એના ખીચ્ચા ભરવા છે, નેતાઓને એના ખીચ્ચા ભરવા છે, અધિકારીઓને 10% કમિશન લેવું છે. જે તે અધિકારીના વખતમાં થયેલું છે, અધિકારીની પણ જવાબદારી બને, એના ઉપર કેસ શું કામ નથી થતો, એફઆઈઆર શું કામ નથી થતી? જવાબદાર અધિકારીને જવાબદાર નેતાઓ ઉપર શું કામ એફઆઈઆર નથી થતી? અહીંયા કોઈની જાનહાની થઈ હોત તો જવાબદાર કોણ હતો? આ જે નદીનો વેણ આવ્યું, આ વેણે આખા સિમેન્ટના આ પુલને તોડી નાખ્યો. શું કામ તોડી નાખ્યો? એટલા માટે નથી તૂટ્યો કે પાણીના વેણનું, પાણીનું વેણ તો આવે, દર વર્ષે આવે, પણ તૂટ્યો એટલા માટે કે આમાં સિમેન્ટ જ નથી, આખું નબળું કામ છે. આ કોન્ટ્રાક્ટરોએ સિમેન્ટ એના ખીચામાં નાખી દીધી છે, અધિકારીઓએ સિમેન્ટ એના ખીચામાં નાખી દીધી છે, એટલા માટે આ પારો તૂટ્યો છે. આ પારો તૂટવાના કારણે હું તમને આગળ જે કંઈ નુકસાની થઈ છે એ બતાવું.
ના, ખિલારી છે જ નહીં. આ તો એ ઘરનો એંગલ નાખ્યું હોય જ નહીં આમાં.
ખિલાહરી તો છે જ.
અરે ખિલારી એક કટકોય ન હોય આમાં, નાખ્યો જ નથી ત્યાં.
આમની અંદર આ જે કંઈ પણ બનાવ્યો છે એમણે સિમેન્ટનો, આમાં કોઈ લોખંડનો કે કોઈ ઉપયોગ જ નથી, માત્ર ને માત્ર
ચૂનો રેતી.
સૂનો, રેતી અને કાંકરી, કોઈ લોખંડનો ઉપયોગ નહીં.
રેતી વધારે છે.
સિમેન્ટ પણ તમને નજરમાં આવે એવી દેખાતી નથી. કદાચ અધિકારીઓને ખબર નહીં કેવા ચશ્મા પહેર્યા છે એને દેખાય છે કે નથી દેખાતું, પણ આ પારો તૂટવાના કારણે અહીંયાથી પાણીનો પ્રવાહ ખેતરમાં, આખે આખો પ્રવાહ જે છે એ ખેતરમાં આવે છે. આખે આખા સિમેન્ટના આ પેલા જે છે કટકાઓ છે, આખા પાણીનો પ્રવાહ કેટલો હશે કે એમને પણ એને ધકેલીને આ બાજુ લાવી દીધો. આમની અંદર પણ તમે જુઓ, આખે આખી વસ્તુઓ તમે જુઓ, એમાં કાંઈ નથી,
આ સિમેન્ટનો લોખંડનો હોય.
આમાં કાંઈ કોઈ વસ્તુ નથી. મૂળ ભાગ જે છે સિમેન્ટનો હોવો જોઈએ, એની જગ્યાએ માત્ર ને માત્ર લોટ પાણીને લાકડા છે, બીજું કાંઈ નથી. આ ખેતરની સ્થિતિ છે. આ તમને જે સામે દેખાય છે એ ખેડૂતનું ખેતર છે. આમાં મગફળી વાવેલી હતી. આ ખેતરમાં મગફળી વાવેલી હતી. આ મગફળીની હાલત છે. અને મગફળી તો ઠીક છે, આ ખેતરમાં ખાડા પડી ગયા છે. ભાજપની સરકારમાં રસ્તામાં તો ખાડા પડે,
3 ફૂટ ઉપલું ખેતર થયું છે.
ભાજપની સરકારમાં રસ્તામાં તો ખાડા પડે જોયું છે, પણ ખેતરમાં એ ખાડાઓ પડે છે. અને 3 ફૂટ, ભાઈનું જે કહેવાનું છે, જે પોતે માલિક છે એનું કહેવાનું છે કે 3 ફૂટ માટી જે છે એ ધોવાણ થઈ ગઈ છે. હવે આ ખેતરને જો રિપેર કરવું હોય, આ ખેતરને ફરીથી રિપેર કરવું હોય તો મારા ખ્યાલથી અંદાજે કેટલો ખર્ચો થાય?
અંદાજે આમાં જો અંદાજ જમીન હતી એવી તો કદાચ ગમે એટલો ખર્ચો કરી એ વસ્તુ શક્ય જ નથી.
થાય જ નહીં, થાય જ નહીં.
પણ તમે કદાચ આ જે હતું એવું થોડું ઘણું કરવા બી ધારો ને તો બી 10-15 લાખ રૂપિયા મિનિમમ ગણીને હાલવાના.
કેટલા વીઘા જમીન છે?
આ 6 વીઘા જમીન છે.
6 વીઘા જમીનની અંદર જો કદાચ
હવે 15 લાખ રૂપિયાનો 6 વીઘા વાળો માણસ ખર્ચો કરવો એના માટે કેટલો મુશ્કેલ છે એ વસ્તુ વિચારી શકો. આખા વર્ષની અંદર ખેડૂત મહેનત કરે, માંડ માંડ કરીને 2 લાખ કે 1.5 લાખની મહેનત થાય, એમાં ખર્ચો બધો કાઢતા વધતા હોય લાખ રૂપિયા. હવે 10 લાખનો કે 15 લાખનો ખર્ચો કરી 15 વર્ષ સુધી આમાં બેઠો થાય.
15 વર્ષ સુધી બેઠો પણ ન થાય ને પાછું આવતા વર્ષે પાણી ન આવે એની જવાબદારી કોઈ
હા, એની જવાબદારી કઈ?
ઈ અરે આવતા વર્ષે શું પ્રવીણભાઈ,
આ વર્ષે નહીં.
5 દિવસ પછી પણ પાણી ન આવે એની કોઈ જવાબદારી.
5 દિવસ પછી પાણી આવે તો આ અમારા ઘરની શું એમ કહો તમે વિચારો કે શું અમારે શું એવી સિક્યુરિટી છે કે આ ઘર રહેશે? એક વખત પાણી આવે એટલે આ ઘર આખું ધરાશયી થશે. અને ઘર બનાવવું પ્રવીણભાઈ અત્યારે નાના માણસ માટે બહુ મુશ્કેલ પરિસ્થિતિ ઉપર છે, બરોબર? આ ઘર બનાવવું, હવે આ ઘર જાય એટલે આ જિંદગી આખી ગામમાં પાછી વસ્તુ છે.
ઘર જાય એટલે એ તો પ્રશ્ન છે, એનાથી વિશેષ ઘરમાં કોઈ લોકો રહેતા હોય અને ધરાશાયી થાય અને કોઈને જાનહાનિ થાય તો એ સૌથી મોટો પ્રશ્ન છે.
હા, આમ મોટો ભાવ થાય.
આપણી વચ્ચેથી કોઈ માણસ જતું રહે તો ત્યાં સુધી આ લોકો કંઈ હલનચલન ન કરે, ત્યાં સુધી એને કંઈ પડી નથી, તો એ સૌથી મોટો પ્રશ્ન છે.
હા, તો પછી કઈ નહીં.
આ તો ઠીક છે કે આર્થિક રીતે 100% અઘરો પ્રશ્ન છે. આ જે ભાઈ આમનું પોતાનું આ ખેતર છે, પોતાની વાડી છે, પોતાનું ઘર છે, એમનું કહેવાનું એવું છે કે આ મકાનનો હવે કોઈ આધાર નથી, અહીંયા કોઈ સલામતી જ નથી. હજુ કોઈ પાણી આવ્યું, આ મકાન પડી ગયું તો અમારી પાસે જે સામે મકાન દેખાય છે એ મકાન જો પડી ગયું તો અમારી પાસે 6 વીઘાનો એ પોતે ખેડૂત ખાતેદાર છે. 6 વીઘાની અંદર વર્ષમાં કદાચ એ કમાણી કરી કરીને કરે તો એ 1-1.5 કે 2 લાખ રૂપિયા સારી એવી ઉપજ થાય તો એને મળે. તો 1.5-2 લાખ રૂપિયાની અંદર આ ઘર ધરાશાયી થઈ જાય તો પાછી આખી જિંદગી અથવા એક 20 વર્ષ કે 25 વર્ષ સુધી પાછું મકાન બનાવી શકે એવી એની સ્થિતિ ન હોય. એના કરતાંય વિશેષ એ મકાન પડે અને એમાં ત્યારે કોઈ વ્યક્તિને જાનહાનિ થાય તો જવાબદારી કોની? આ ખેતર 6 વીઘાનું ફરીથી રિપેર કરવું હોય, એમનું કહેવાનું એવું છે કે રિપેર કરવું હોય તો પણ 10 થી 15 લાખ રૂપિયાની માટી નાખવી પડે અને એ નાખો તો એ પેલા જેવું તો ન જ થાય, તો એ પેલા જેવું તો ન જ થાય. તો 10 થી 15 લાખ રૂપિયા 6 વીઘાનો ખેડૂત કઈ રીતે નાખે? અને એ પણ માની લો કે કદાચ ક્યાંયથી કરજ કરીને નાખી દે તો એ કાલે અથવા 5 દિવસ પછી ફરીથી પાણી ન આવે એની કોઈ જવાબદારી આ સરકારમાં નથી, એની કોઈ જવાબદારી નથી. હું તમને આગળનું ખેતર બતાવું, આગળની પરિસ્થિતિ જે આપણે જોઈએ. આ ખેતરની અંદર આની અંદર વાવેતર હતું, વાવેતર ચડાઈને જતું રહ્યું.
ના ના
જો મિત્રો, આ અહીંયાથી અંદાજિત લગભગ મારા ખ્યાલથી 100 મીટરથી પણ વધારે દૂર અમે આવ્યા છે. આ ખેતર છે, આ ખેતરની અંદર એક મકાનનો એક ટુકડો તણાઈને આવ્યો છે. અહીંયા નાની બધી સિમેન્ટની બારીઓ તણાઈને આવી છે. સામે જુઓ વીજપોલ, વીજપોલ નીચે પડીને ત્યાં તણાઈને ગયો છે. આંબાનું ઝાડ છે તણાઈને ગયું છે. હજુ અહીંથી તમને જોવા મળશે લગભગ આનાથી 100 મીટર દૂર ત્યાં પણ એક આ જે કઈ પારો છે એ પારાનો ટુકડો ત્યાં તણાઈને ગયો છે. કહેવાનો મતલબ એ છે કે 100-100 મીટર સુધી આવા સિમેન્ટનામાં, જો કે સિમેન્ટ તો નથી, પણ આવા વજનદાર પથ્થરને જો અહીંયા સુધી પાણી પહોંચાડી દેતું હોય તો પાણીનો પ્રવાહ કેટલો હશે, પાણીની તાકાત જે તે સમયે કેટલી હશે કે ત્યાંથી એટલો વજનદાર પથ્થરને ખેતરમાં 100-100 મીટર સુધી દૂર ધકેલી દીધા. હજુ પાણીનો પ્રવાહ વધતો હોત, પાણીનું સ્તર ઉપર ગયું હોત તો અહીંયા રહેતા આજુબાજુના 3 મકાનો, આ ત્રણે ત્રણ 4 થી 5 મકાનો અહીંયા રહે, બધા મકાનો જુઓ, આ મકાનમાં રહેતા લોકોની પરિસ્થિતિ શું થાય? એને જાનહાનિ થઈ હોત તો જવાબદારી કોની હતી?
આજે લાઈવના માધ્યમથી આખી પરિસ્થિતિ અમે આ બામણાસા Ghedની, અહીંના ખેડૂતની, એમની વેદના, એમની દયનીય પરિસ્થિતિ, એમના જીવને જોખમ, એની સલામતીની વાત તમને લાઈવના માધ્યમથી બતાવવાનો સમગ્ર ગુજરાતને પ્રયત્ન કર્યો છે. ગયા વર્ષે પણ કર્યો હતો અને પછી ભાજપના નેતાઓ દોડતા થયા હતા. આ વખતે પણ આશા રાખીએ કે તમે વહેલામાં વહેલી તકે પહેલા તો અહીંયા જે કંઈ પણ બોરીઓ નાખી અને પ્રાથમિક જે કંઈ કામ કરવાનું છે તાત્કાલિક ધોરણે પહેલા તો કામ કરો, અન્યથા હજુ પણ આગાહી છે. જો વરસાદનું પૂર આવશે, વરસાદનું પાણી આવશે, અહીંયા જાનહાનિ કોઈ પણ જાતની થાય, એક પણ ટકાની જાનહાનિ થાય તો યાદ રાખજો, જવાબદાર અધિકારી અને જવાબદાર ભાજપના નેતાઓને છઠ્ઠી યાદ કરાવી દેશે. અત્યાર સુધી કોઈ બોલતું નહોતું, એનો મતલબ એવો નતો કે જેવું ચાલે તેવું ચાલવા દો. હવે કાંઈ પણ થયું, હવે કોઈ પણ ઘટના બની, અત્યારે જો તાત્કાલિક આમનું સમારકામ ન કર્યું, તાત્કાલિક આમનું સમારકામ ન કર્યું અને કોઈ ઘટના બની ગઈ, જાનહાનિ થાય તો યાદ રાખજો, અધિકારીઓને નોકરી કરવી અઘરી પડશે, નેતાઓને લોકોની વચ્ચે આવવું અઘરું પાડી દેશે. અને આવનારા દિવસોમાં જનતાનો આક્રોશ તો છે, પણ આક્રોશમાં વધારો ન થાય એટલું ધ્યાન રાખજો. તાત્કાલિક ધોરણે આમાં સમારકામ કરાવો, તાત્કાલિક એમનું કંઈ પ્રાથમિક ધોરણે જે કરવાનું એ કરાવો, કારણ કે હજી 24-25 તારીખ સુધીની આગાહી છે. અને એનાથી વિશેષ હજી તમને કહું.
સ્પેશિયલ બજેટ ફાળવવામાં આવે, નુકસાનીનું સ્પેશિયલ જે કંઈ પણ નુકસાની થઈ છે એનું વળતર આપવામાં આવે અને આ પ્રશ્નનો કાયમી નિકાલ કરવામાં આવે. બાકી તમારો કાયમી નિકાલ આવનારા દિવસોમાં અમે બધા ભેગા થઈને કરી દેશું, પછી કહેતા નહીં. અને હું આશા રાખું કે વહેલામાં વહેલી તકે ભાજપના નેતાઓને કાદવ કીચડ નડતો હોય તો પાછા એમના ચપ્પલ બૂટ બગાડે અને આવે અહીંયા, જુએ, ચકાસે અને તાત્કાલિક ધોરણે કામ કરે, અન્યથા આવનારા દિવસોમાં રોડે ચડાવવાનું કામ જનતા તમને કરશે. આભાર. અન્ય મુદ્દાઓ સાથે ફરીથી હું લાઈવમાં તમને બતાવીશ. આખા ઘેડમાં પરિસ્થિતિ છે, બધી જગ્યાએ પાક તો નિષ્ફળ જ છે, અહીંયા તો 100% નિષ્ફળ છે. બાકીના બધા ખેડૂત જે કંઈ પણ ખેતી છે એમાં 50% એક સાઈડનો ભાગ આખો ઉપાડી લીધો છે, એટલે 50% મગફળી ફેલ થઈ ગઈ છે. અહીંયા તો 100% ફેલ છે. એટલે આમ આખા ઘેડની આવી પરિસ્થિતિ છે, દયનીય પરિસ્થિતિ છે. આ પરિસ્થિતિઓ કરતાં પણ મને કોઈ વસ્તુ ટચ થતી હોય તો એ સહાનુભૂતિ છે. લોકોના જીવને કંઈ થઈ ગયું, લોકોને કંઈ થઈ ગયું હોત, એના જીવને જોખમ થાય એવી પરિસ્થિતિમાં પણ સરકાર હજુ કંઈ એને કંઈ ફેર જ નથી પડતો. કોઈની જાનહાનિ થાય પછી અહીંયા આવશે, હું પછી અહીં સહાય આપવા આવશે, એવી તમારી સહાયોની જરૂર પણ નથી. લોકોને બચાવવા માટે પહેલા કામે લાગો એવી તમામને અપીલ સાથે આજનું લાઈવ અત્યારે આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. હજી અન્ય મુદ્દાઓ હું ઘેડના આપને આજના દિવસમાં લાઈવના મારફતથી બતાવીશ. નમસ્કાર મિત્રો, કેશોદના બામણાસા Ghed ખાતે કે જ્યાં તમે બધાએ એક વિડીયો જોયો છે કે નદીનું વેણ અને નદીનો પારો તૂટતા એક મકાન જે ધરાશાયી થયું હતું એ જગ્યા ઉપર અમે છે. પાણીનો એટલો બધો પ્રવાહ આવ્યો અને આ દર વર્ષે થાય છે, આ કોઈ સરકારને ખબર નથી એવી વાત નથી, દર વર્ષે થાય છે. છતાં પણ સરકાર રાહ જુએ છે કે કોઈની જાનહાનિ થાય, કોઈ ખેડૂતને નુકસાન થાય, મોટું નુકસાન થાય એની રાહ જોઈને જેમ બેઠી હોય એમ અધિકારીઓ અને ભાજપના નેતાઓ અને ભાજપની સરકારને કોઈ ફેર પડતો ન હોય એવું દ્રશ્ય વારંવાર ઘેડમાં બને છે. ગયા વર્ષે પણ પારે તૂટ્યો, આ વખતે પણ પારો તૂટ્યો અને આ જે મકાન તમને દેખાય છે ધરાશાયી થયું. જો આ પાણીનો પ્રવાહ અટક્યો ન હોત તો કદાચ બની શકે કે કોઈ જાનહાનિ પણ થઈ, તો એના માટે જવાબદાર કોણ?
આખે આખો જે પારો છે, જે સિમેન્ટ અને કોન્ક્રીટથી બનાવવામાં આવ્યો છે, પારો તૂટી જાય તો એની મજબૂતાઈ ઉપર પણ પ્રશ્ન છે, એમાં થયેલા ભ્રષ્ટાચાર ઉપર પણ પ્રશ્ન છે. ત્યારે એ બધું તો સાઈડમાં વાત રહી, પણ સૌથી મહત્વનો ગંભીર મુદ્દો એ છે, સેન્સિટિવ મુદ્દો એ છે કે જો તમને લોકોના જીવનું ન પડ્યું હોય, ખેડૂતોના નુકસાનીની ન પડ્યું હોય, તો આ વખતે લોકોએ મન મનાવી લીધું છે. આ વખતે હવે જો વારંવાર અનેક રજૂઆતો થઈ, હવે કેટલી રજૂઆત, હજુ પણ જો અહીંયા તંત્ર કંઈ ધ્યાન ન દે, નુકસાનીનું વળતર ન આપે, હજુ આનું કોઈ કાયમી સોલ્યુશન ન લાવે, તો આવનારા સમયની અંદર બિસ્તરા પોટલા સકેલી લેજો. આવનારા દિવસોમાં વિસાવદરવાળી થશે, થશે ને થશે. Pravin Ram, પ્રદેશ ફ્રન્ટલ અધ્યક્ષ, આમ આદમી પાર્ટી.
બસ આનંદ આનંદ, તમે કયો?
બસ જો તમારી સાઈડ ઉપર આવ્યા છે બામણાસા.
બામણાસા.
શું કઈ પોઝિશન?
બામણાસા કઈ જગ્યાએ?
આપો પ્રવીણભાઈને, આપો પ્રવીણભાઈ રામને.
આપો.
નમસ્તે.
નમસ્તે નમસ્તે.
મેં કીધું આ પેલું બામણાસા પારો તૂટ્યો છે, મકાન છે આપણે પરબતભાઈ કેશુરભાઈ ની વાડી.
પરબતભાઈ કેશુભાઈ, હા હા હા
હા, એની વાડી પાસે જે એક પારો તૂટ્યો, એમાં તો માની લો કે ગઈ વખતે પણ હું આવ્યો હતો ત્યાં પણ આ ભયાનક આવી જ પરિસ્થિતિ હતી ને અહીંયા પણ આ લોકોને એવી જ પરિસ્થિતિ છે.
હા. હા.
તો શું સરકારી મુજબ શું કંઈ પ્રોસેસમાં શું છે આગળ વધ્યું?
તો અમે કાલે જ અમારા એક્સિયન સાહેબ ને અમે બધા સ્થળ મુલાકાત કરી હતી.
હમ
હવે જે લંબાઈ પહોળાઈના ડેટા લઈને આજે સાહેબ જ ગાંધીનગર ગયા છે અને આ લોકોની રજૂઆત છે કે ભાઈ હાલ પૂરતું અમને પેલું સેન્ડ બેગ મૂકીને ટેમ્પરરી પ્રોટેક્શન થાય એવું કરી આપો, પછી ફાઇનલ તો અમે ઉનાળામાં જ થશે જે થવાનું થાય, કેમ કે વાહનની અત્યારે પોસિબિલિટી જવા આવવાની ઓછી છે ત્યાં.
હમ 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 હમ
એટલે આજે સાહેબ અમારા સરકારમાં ગયા છે અને હજી બીજા ગામો છે, બામણાસા, મટિયાણા, કોયલાણા, આંબલિયા, ત્યાં બામણાસામાં 6 જગ્યાએ છે.
હા, એટલે બામણાસામાં જ 5 જગ્યાએ છે માની લો કે આ તો એક જગ્યાએ 6, 5, 6 જગ્યાએ છે.
પછી અહીંથી બાલાગામમાં જવાય એવી સ્થિતિ નથી, ત્યાંય જશું.
તો હમ
પછી મટિયાણા આખું એક સંયુક્ત કરીને વિભાગમાંથી મંજૂરી લેશું.
હમ એમ નહીં, પણ એ આ બધું કેટલો સમય લાગશે અંદાજિત ટાઈમ પીરિયડ?
એટલે આજે જ સાહેબ ગયા છે અમારા ગાંધીનગર, બધું કાલની ડિટેલિંગ લઈને જ નીકળી ગયા છે.
હમ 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 હમ
એક્સિયન સાહેબ છે.
ના, પણ એ મંજૂરી એટલા માટે છે કે 25 તારીખ સુધી અહીંયા તો હવે કંઈ છે જ નહીં, સીધો પ્રવાહ આ બાજુ અને કોઈ જાનહાની થાય.
હા હા, એટલે બે મકાનની બે બાજુ થશે. હા
હા, એટલે આને તાત્કાલિક 1-2 દિવસની અંદર મંજૂરીઓ સરકારીને ચોપડાઈ તો પછી બીજી બધી પ્રોસેસમાં ઓકે બરોબર છે, પણ તાત્કાલિક આ કરાવવું પડે કારણ કે સિરિયસ મુદ્દો છે, અર્જન્ટ મુદ્દો છે, બરોબર.
ગ્લાસ એક મગાવી લેજો.
હા, એટલે અમારા સાહેબ કાલે એટલા માટે ત્યાં આવ્યા હતા.
બીજું મારે બે મુદ્દા આપના ધ્યાનમાં દોરવા છે. એ મુદ્દે તમારા વિભાગ દ્વારા તપાસ થવી જોઈએ અને અપેક્ષા રાખું કે એની સારી સઘન તપાસ થાય.
બોલો બોલો.
પહેલાં તો જે પારો તૂટ્યો છે, બરોબર, એ સિમેન્ટનો પારો છે.
હા,
એ સિમેન્ટના પારામાં પહેલાં તો છે ને અહીંથી હું રજૂઆત અહીંયાથી ફરિયાદે કરાવડાવીશ. એમાં તો પહેલાં જે કંઈ પારો તૂટ્યો ને જે કટકા છે એમાં સિમેન્ટનો ભાગ જ નથી, બરોબર?
ઓકે.
તો એનું એસ્ટિમેટ, એનું જે કંઈ પણ એસ્ટિમેટ પ્રમાણે જે વસ્તુ આવવી જોઈએ એ વસ્તુ મને એમાં કંઈ દેખાતી નથી.
ગ્લાસ લઈએ ગ્લાસ.
સિમેન્ટ જ નથી દેખાતી મને, એમાં રેતી જ દેખાય છે, કાંકરી, રેતી અને અમુક ભાગમાં ચૂનો દેખાય છે અને અંદર પાણા છે. કોન્ક્રીટ હોય બરોબર છે, અંદર પાણા છે. હવે આવું એસ્ટિમેટની અંદર મારે એનું એસ્ટિમેટ પણ જોશે અને આની તપાસ સઘન થવી જોઈએ, કારણ કે આ કોઈ વસ્તુ આની સમજી લો કાલ સવારે કોઈ જાનહાની થઈ હોત તો જવાબદાર કોણ હોત?
ઓકે.
ખાલી એટલું કે ભાઈ કુદરતી આફત આવી એટલે પતી ગયું, બરોબર?
નહીં નહીં નહીં, બરાબર છે.
આ તો માની લો કે આ મકાન કોઈ ધરાશાયી ન થયું, ધરાશાયી થયું હોત ને એકાદું માણસ દબાઈ ગયું હોત, બરોબર, તો જવાબદારી કોની? કોઈ ઉપર કેસ ન થાય, કોઈ ઉપર કાંઈ ન થાય, તો કુદરતી આફત આવી એમ કરીને પડીકું હકેલાઈ જાય, એ તો વ્યવહારિક વાત છે નહીં. એટલે પહેલાં તો જે આ બન્યો છે પારો, એની એમાં અરજીઓ અમે અહીંથી ફરિયાદે કરશું, એની તપાસ કરીને જે કોઈ કોન્ટ્રાક્ટર હોય ને ત્યારે એના જે તે જવાબદાર અધિકારીઓ હોય, બરોબર, આમાં તપાસ બેહાડીને આમાં જો એ હકીકતમાં એસ્ટિમેટ પ્રમાણે ન હોય તો આના ઉપર કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ, એ મારી માગણી છે, બરોબર.
નહીં નહીં, સાચું છે. ઓકે, હા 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 હા.
અને જો એ નહીં થાય તો આવનારા દિવસોની અંદર એ મુદ્દાની અંદર અમે 100% મીડિયા મારફત અને કદાચ વિધાનસભામાં પણ આ મુદ્દાઓ લેવા પડે તો લેશું.
ઓકે ઓકે, હા
બીજી વાત રહી કે આમાં નુકસાની જે થાય છે દર વખતે, આ ઘટના દર વખતે હું Ghedમાં જોઉં છું.
હા.
માની લો કે આ પોતે જે ખેડૂત છે એને જે નુકસાની થઈ એમાં માટી તમે જોવો છો બધી માટી ઉપડી ગઈ ટોટલી. હવે આ ખેતરને એને કરવું હોય તો 8-10 લાખ 15 લાખ નાખે તો એ એના જેવું, એ પહેલાં જેવું તો ન જ થાય, બરોબર.
હા હા
અને બીજો સૌથી મોટો પ્રશ્ન, માટી ક્યાંયથી મળતી નથી, બરોબર.
હા, એ Ghedનો પ્રશ્ન છે.
હવે હા, હવે મોટો પ્રશ્ન દર વર્ષે એવો થાય કે સરકાર દ્વારા અતિવૃષ્ટિની જે જનરલ જે સહાયો આવે, બરોબર, એ જ જનરલ સહાયો Ghedને મળે. Ghed માટે અલગથી બજેટો જે છે આવી નુકસાની છે એ કોઈ મળતા નથી. તો તમારી કક્ષાએથી આવી સ્પેશિયલ પરિસ્થિતિઓમાં અહીંથી જ રજૂઆત થશે તો જ ઉપરથી સરકાર આપશે ને, અહીંથી કોઈ રજૂઆત જ ન કરે, વિભાગ રજૂઆત ન કરે તો સરકાર ક્યાંથી આપશે, બરોબર.
હા હા હા, 100%. હા, 100%, હાચું, હા હા.
તો આપના દ્વારા નજર સામે છે, તમે અહીંયા આવી અને માની લો કે આ સરકાર સર્વેના નાટકો કરે છે, ખાલી સર્વેના નાટકોથી કાંઈ થવાનું નથી. અહીંયાથી વાસ્તવિક રિપોર્ટ છે એ તમે ઉપર મોકલો, બરોબર, અને પછી સરકાર ન કરે તમે કે કાંઈ વાંધો નહીં, અમારું ધ્યાન દોરો, અમે સરકાર લડી લેવું, બરોબર.
ઓકે, સમજી ગયો, બરાબર છે. ઓકે ઓકે.
પણ અહીંયાથી વાસ્તવિક સ્થિતિ તો મુકાવી જ જોઈએ કે અહીંયા સ્પેશિયલ બજેટ ફળવાવું જોઈએ, કારણ કે કાંઈ કંઈ રહ્યું જ નથી. અને 6 વીઘાનો ખેડૂત છે એ કંઈ થોડો 10-15, અને બીજું માની લો કે હાલો 10 લાખ ક્યાંકથી વ્યાજે લઈને નાખે, બરોબર, તો કાલ સવારે પાછું પાણી અહીં નહીં આવી જાય એની જવાબદારી કોણ લે,
હા, એ તો હકીકત છે. બરાબર છે.
બરોબર. એટલે આ એક માનવતાના નાતે, આમાં કોઈ માની લો કે પોલિટિક્સ બોલિટિક્સ રાજકારણ સાઈડની વસ્તુ ગઈ, બરોબર, પણ માનવતાના નાતે તમારા દ્વારા એક રિપોર્ટ થાય, પછી સરકારને કરવું ન કરવું એ અમે સરકાર લડશું,
ઠીક છે. ના ના ના, બરાબર છે. હા, બસ બસ બસ, હા. ઓકે ઓકે, શ્યોર, એમાં હું શ્યોર કરીશ. ચાલો, હા હા, ઓકે ઓકે.
બરોબર ને. એટલે આ બંને રજૂઆતો છે. એક તો આ તપાસ થવી જોઈએ, આ જેણે બનાવ્યું છે એ જે તે સમયના અધિકારીઓ અને ત્યારના કોન્ટ્રાક્ટરો, જો આમાં એસ્ટિમેટ પ્રમાણે કામ નથી જ થયું તો એ બધા ઉપર નિયમ મુજબ જે થતું હોય કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ.
હા હા હા.
બાકી વારંવાર આ જ ઘટનાઓ બની.
ઠીક છે, ઓકે, બે બધા મેં નોટ કરી લીધું.
Okay okay.
ભલે ભલે.
હવે સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે ક્યાં સુધી નેતાઓને બોલવું પડશે, ક્યાં સુધી ખેડૂતોએ હાથ સરકારની સામે લંબાવવો પડશે? કારણ કે કુદરતની આગળ ખેડૂતોનો નથી ચાલતું, વરસાદ બધે આવે છે એટલે પરિસ્થિતિ તો આવી રહેવાની છે, પરંતુ સરકાર ક્યારે ધ્યાન આપશે, ક્યારે નેતા બોલશે કે જ્યારે એઓ વિપક્ષમાં હતા અને પછી જ્યારે ભાજપ સરકારની સામે જ્યારે તેમને જવાબ આપતા હતા, ટૂણો મારતા હતા કે કામગીરી થશે અને તમે કરીને બતાવો, પરંતુ હવે જ્યારે બધાના હાથમાં ખુરશી આવી જાય છે, હોદ્દો આવી જાય છે, એટલે લાગે છે કે નેતાઓને ખેડૂતો પણ ભૂલાઈ જાય છે. પણ હવે જોવાનું છે કે જે Porbandar છે, જુનાગઢ છે, કેશોદ છે, આજુબાજુના ઘણા બધા વિસ્તારો જ્યાં પાણી ફરી વળે છે, ત્યાંના ખેડૂતોની સામે હવે સરકાર છે, ભાજપના નેતાઓ છે, ક્યારે જોવે છે? જે રીતે પ્રવીણ રામે હવે અધિકારીઓનો ઉધડો લીધો છે, ખેડૂતોની વહારે ગયા છે, તેમને લઈને આપ શું માનો છો? કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી નિર્ભય ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.